આવી અક્ષર ધામથી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરીને દયાન કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. એવા સુણી બાળકના બોલજી, સંડા મરકે કર્યો મને તોલજી, આ તો વાત ચડી ચગડોલજી. ત્યારે કહ્યું રાયને મર્મ ભર્મ ખોલજી. ખોલી કયું ખરું કયું, ખોલી મર્મ ખરું કહ્યું, પ્રહલાદ તમારો જે જતન, તે તો ભક્ત છે ભગવાનનો. એ મેં જોઈ લીધું રાજાના. અસુર વિદ્યાએની જીભે ભૂલે પણ ભણશે નહીં, બીજા બાળકને બગાડશે, વળી અવળો ઉપદેશ દયે. એનો જે શિક્ષક હતો સંડામર્ક, એને રાજાને કીધું હિરણ્યકશિપુને કે આ છે ને એ ભગવાનનો ભક્ત છે, એટલે ભૂલે પણ એ બીજું નામ નહીં લે, અને જો તમે આને ભણાવવાનો આગ્રહ રાખશો તો બીજા બાળકને પણ આ છે ને એ બગાડશે, એટલે આનો વહેલી તકે અંત આવે ને એમ કંઈક કરો. એટલે હિરણ્યકશિપુએ હાથી બોલાવ્યો, પદાતિને બોલાવ્યો અને જે જે ઉપાય એને કર્યા એ ઉપાયમાં પ્રહલાદને કાંઈ આંચ ન આવે.
હવે એ બધાય પ્રહલાદને મારી નાખવાના ઉપાય કરે છે. સ્વામીએ વાતોમાં લખ્યું કે ભગવાન ભજવા કોઈ નીકળે ને હનાન હુતકે ના હોય એવા પણ આડા ફરે કે અરે ભગવાન ભજવા જવાય. સ્વામી બાપા કહે અમે નીકળ્યા ને કોઈ વાહે નહોતું કે, પણ એક ભાઈ એમ બોલ્યા કે મારો દીકરો નથી નકર ખબર પાડી દઉં. વિચાર તો કરો, કાંઈ લેવા દેવા નહીં અને કોઈ ગમે તે ભગવાન ભજવા નીકળતું હોય ને, ના મા બાપ હોય ના હગાવાલા હોય તોય હગાવાલા થઈ જાય, પણ તું ન્યા જામાઈ કે અહીંયા હું દખ હશે કુંજાને ખબર પડતી નથી. દખ સ્વામીએ કીધું કાંઈ કરતા કાંઈ દખ નથી ભગવાન ભજવામાં. એક મનનું ધાર્યું ન થાય ને એટલું દખ છે, બીજું કાંઈ દખ નથી. એટલે અહીંયા ઓલો માસ્તર કહે હિરણ્યકશિપુને આ પોતે તો બગડેલ છે એ કે, પણ બીજા છોકરાઓને બગાડશે. તમે હારા માર્ગે હાલો તો અસુરને એમ થાય કે આ માર્ગ લીધા જેવો નથી. અને જે ભગવાનના ભક્ત હોય ને એ એમ કે છે કે આ માર્ગ તે લીધો ને એ બરાબર છે. હવે પ્રહલાદને ઉપર શું કરે છે એ હવે આપણે જોઈએ. માટે આડી રખાવો, માટે આડી રખાવો એની આજથી, જે ન ચડે બીજે વેન. કુળ આપણામાં કેણે ન કીધું એવું આદરું છે એણે ફેન. આપણા કુળમાં કોઈ આદરું નહીં ને આને આદરું એ કે. અને આ માર્ગ છે ને ભગવાનનો માર્ગ, એ સુરવીરનો માર્ગ છે.
સુરવીર થાય ને તો જ એ આ માર્ગે હાલી શકે, નકર હાલી જ ન શકે. અને નિયમ પાળતા હો તમે, ધર્મ પાળતા હો, તો એમાં બધાય તમને ના પાડશે. એ માર્ગ લીધો એ કે ઓલા ગોપાળાનંદ સ્વામીએ નિયમ આપેલા બાપુને, એ કે તમારે સત્સંગી થયા છો તો દારૂ અને માટી છે ને એ બંધ રાખવા, હવે ન લેવાય. અત્યાર સુધી તો જે કાંઈ કર્યું એનું બધું અમે તમને માફ કરી દઈએ. અને સ્વામીએ લખ્યું છે કે સાધુ જ્યારે વર્તમાન ધરાવે, ગમે ત્યારે ધરાવે, એ વર્તમાન ધરાવ્યા ત્યાંથી એના બધા જ પાપ બળી ગયા, પછી એ નવા નહીં કરવાના. એમ ગોપાળાનંદ સ્વામીએ કીધું કે આજથી તમારે દારૂ અને પર માટી નહીં ખાવાના. હવે પેલા બધાયની હારે પર માટી ખાતા હોય, દારૂ પીતા હોય, ભાંગું પીતા હોય, મહારાજે લખ્યું એમ પરસ્પર એકબીજાને પાતા હોય, વેશ્યાઓ થઈ થઈકાર કરી રહી હોય, એ સભામાં જડ જે જન બે એનું અંતઃકરણ બીજી રીતનું થઈ જાય, ભ્રષ્ટ થઈ જાય. પછી કચેરી ભરાણી અને દારૂની મહેફિલ ચાલુ થઈ. ગોપાળાનંદ સ્વામીએ નિયમ આપેલું એટલે આપણે કેમ લગ્નમાં ચા પારા કીટલીયું લઈને હળિયું કાઢતા હોય, એમ મહેફિલમાં છે ને દારૂના બોટલો લઈને હળિયું કાઢતા હોય. પછી બાપુએ પાડી ના. પછી ઓલાને એમ થયું કે આપણાથી તો નહીં પીવે, ખુદ રાજાને કીધું. રાજા સિંહાસન ઉપરથી ઉતરી અને આવ્યા. બાપુએ કે મારું તો તમારે રાખવું જ પડે, કે ગમે એમ થાય. એટલે બાપુએ ના પાડી કે ભાઈ હું આ વસ્તુ હવે મેં છોડી દીધી છે, એટલે આ તો હવે મારાથી નહીં બને. તમારો આગ્રહ બહુ હોય તો એક કામ કરો, તમારું રહી જાય અને મારું રહી જાય.
અહીંયા હોલ પાડી અને ત્યાંથી તમે રેડી, એટલે તમારો હાથ પાછો ન જાય અને મારું મારે નિયમ રહી જાય કે આ મોઢેથી આ નહીં પીવાય. બાપુ સમજી ગયા કે હવે આપણા હાથની બાજી નથી, હવે આપણે ના આગ્રહ ન કરાય, નકર બુદ્ધિ વગરના હોય ને તો એ એવું કરીને બેસે. પણ એને એમ થઈ ગયું કે આ સત્સંગી થયો છે, સ્વામિનારાયણનો આશ્રિત થયો છે, એટલે ગોપાળાનંદ સ્વામીની આજ્ઞા એને છે, એટલે હવે આપણાથી કાંઈ ન કહેવાય. ઘણાય તો આજ્ઞા નિયમ લીધા હોય પછી મોબત આવે ને, મોબત એટલે કે આને દુઃખ લાગશે તો એ કે, એટલે ના ન પાડી શકે અને બોલીએ ના શકે, એટલે પછી નિયમનો ભંગ ત્યાંથી ચાલુ થાય. નિયમ પાડવામાં તો છે ને SWAMI કહેતા કે કોઈની મોબત ના રખાય, અને મોબત જેટલા જેટલા એ રાખી છે એટલા નિયમથી ભ્રષ્ટ થયા છે. એમ પ્રહલાદે અહીંયા ખુદ એના પિતાની પણ આમન્યા ન રાખી, મોબત ન રાખી. મારે નામ લેવું એટલે લેવું, જે કરવું હોય તે ભલે કરો, જે થવું હોય તે ભલે થાય, પણ નારાયણનું નામ તો નહીં જ મુકાય. ત્યારે હિરણ્યકશિપુ કહે પ્રહલાદને, આવી અવડાઈ તું કા કરે? નાની વયમાની શંક થઈ, કારે કોયથી નવ ડરે. 7 વર્ષના પ્રહલાદજી હતા, એટલે એના હિરણ્યકશિપુ કે આટલી નાની અવસ્થામાં તું આટલી અવડાઈ કરી છો, એ કે બહુ વિચાર કરી કે અવરાઈ કરીમાં રેવા દે, આનું પરિણામ સારું નથી. અને નાની વયમાં હાવ બે ધડક થઈને એટલે કોઈની શંકાય નથી તને કાંઈ.
હવે એને લાલચ આપે છે કે તું આ મૂકી દે નારાયણનું નામ, તો લાલચ તને આ આપું એમ કે. અને અત્યારે એવું બહુ હોય હો લાલચ. કોઈ માણસ એનું ઓલું ના મૂકતો હોય ને તો એને પ્રલોભન આપે, લાલચ આપે કે ભાઈ હું આ તને કરી દઈશ, કે આટલા રૂપિયા તને આપીશ, કે આટલું આ કરી દઈશ, એટલે ઓલો પતી જાય એમ કે. લાલચુ તો છે જ માણસો. આપો રાજ્ય તને આજથી, અન્ન ધન સર્વે સામાન, ત્રણ લોકમાં કહું તારું, કોઈ મોડી શકે નહીં માન. 7 વર્ષનો છોકરો છે, એને હિરણ્યકશિપુ રાજ આપવા તૈયાર થઈ ગયા. હે કે રાજ સાજ સુખ સમૃદ્ધિ જે જોઈએ તને આપું, પણ તું નારાયણનું નામ મૂકી દે. પ્રહલાદ હું વિચાર કરે છે ખબર છે? હજી તો ખાલી મેં નારાયણનું નામ લેવાનું ઓલું આદર કર્યો તા આટલું સુખ મળે તો એ કરતા નારાયણના નામમાં કેટલું સુખ હશે, ભગવાનના ભજનમાં કેટલું સુખ હશે. ત્રણ લોકમાં તારું આમ વાહ વાહ થાય, પણ તું નારાયણનું નામ મૂકી દે. પ્રહલાદ જરાય લલચાણા નથી. મારે તો એક નારાયણ એટલે નારાયણ જોઈ, બીજું કાંઈ નહીં. અને આ સંસ્કાર છે ને નારદજીના ગર્ભમાં લીધા છે. એની માતાને નારદજીએ ઉપદેશ આપ્યો અને પ્રહલાદજીને આ ગર્ભમાં સંસ્કાર પડી ગયા છે. અને ગર્ભના જે સંસ્કાર હોય ને એ કોઈ રીતે જાય નહીં, એ નક્કર સંસ્કાર હોય છે. ત્રણ લોકમાં તારું કોઈ માન નહીં મળે. બોલ, હવે તારે મૂકવું છે નારાયણનું નામ? પ્રહલાદ હવે એને જવાબ આપે છે એના બાપને. એ જવાબ સાંભળજો, હું જવાબ આપે છે.
પ્રહલાદ કહે યેહ પાપ રૂપ. પ્રહલાદ કે આ તો બધું પાપ રૂપ છે, તમે મને આ રાજ આપો, ખાનપાન આપો, ત્રણ લોકમાં મારું ધાર્યું થાય, એ તો બધું પાપ છે. ટૂંકમાં કહીને તો સાક્ષાત સવિતાને આધારે SWAMI બાપાએ લખ્યું છે કે અધિકાર છે ને એ ધિકાર છે. મનાય આપણને મોટા કરે ને તો મજા આવે હો, પણ અધિકાર છે એ ધિકાર છે એમ મનાય. જ્ઞાન હોય ને તો માની શકે કે આ મને આપ્યો છે એ ધિકાર આપ્યો છે, અધિકાર નથી આપ્યો. પ્રહલાદ કહે એહ પાપ રૂપ, મને ગમતો નથી એહ ગેલ. ભજતા શ્રી ભગવાનને મને સમૂહ લાગે છે સેલ. આ મને આ બધું તમે આપો ને એ મને રમત લાગે છે. મારે એ રમત ન કરવી હે? આમ ખુરચી પડે ને એમ થાય ને કે ભાઈ આવ્યા છે. પ્રહલાદને એ માયલું જરાય ગમતું નથી. અને ભક્ત ભગવાનનો થાય ને તો એ સેજે સેજે એની એમાંથી પાછી વૃત્તિ વળે છે. એને ગમે શું વસ્તુ ભક્તને? ભગવાન પોતાના ઇન્દ્રિયો અંતઃકરણ થકી રક્ષા કરે ને એ એને ગમે, બીજું એને કાંઈ ગમતું નથી. પછી ભગવાને પ્રહલાદની રક્ષા કરી, બધાય વિઘ્નોથી એને પાર પાડ્યો. પછી ભગવાન એની ઉપર પ્રસન્ન થયા, પ્રહલાદની ઉપર. ભગવાન કે પ્રહલાદને કે તું માગ માગ. પછી પ્રહલાદે ભગવાનને અમુક આ ઠપકો આપ્યો કે તમે એક જરાક મેં ઓલું કર્યું તો તમે મને માગવાનું કહો છો. એ કે આમાં હું મારે માગવું? એ કે તમે એક મચ્છરિયું માર્યું એમ કહો તો કહેવાય. અને આ લોકના જીવ હોય ને એ આ લોકનું જ માગે, માટે કોઈને માગવાનું ના કહેવાય.
અને મને જો તમારે દેવું હોય ને તો મારા ઇન્દ્રિયો અંતઃકરણના ગણ થકી રક્ષા કરજો. આ દૈહિક રક્ષા તમે મારી કરીને એને હું રક્ષા નથી માનતો. કામ ને ક્રોધ ને લોભ ને પંચ વિષય થકી ઇન્દ્રિયો થકી તમે મારી રક્ષા કરશો ત્યારે હું એમ માનીશ કે તમે બરાબર મારી ઉપર હવે રાજી છો. આપને તો આશીર્વાદ મળી જાય ને ગાડી થઈ જાય તો કે વો મારી ઉપર આશીર્વાદ તમારો બહુ છે. એ આશીર્વાદ નથી. આશીર્વાદ એ મળ્યા પછી એમાં જે બંધાવવું નહીં, અને આશીર્વાદ મળ્યા પછી એનું અભિમાન ન આવે ને તો આશીર્વાદ સાચો. નકર મહારાજ કે છકી જાય, છકી. સમજા? સુખ જરાક મળે ને તો આપણે સુખ ના પચાવી શકીએ. ગમે એટલું સુખ મળે અને એ પચાવવું ને, પૈસા મળે અને પચાવવા ને એ વાણિયાનું કામ છે, આપણું કામ નથી. ગમે એટલા પૈસા હોય ને ગમે એટલું સુખ સમૃદ્ધિ હોય ને તો એ જાળવી શકે. એમ ભગવાનનું સુખ છે ને આપણે પચાવતા શીખવું. ભગવાનનું સુખ આપણને આવ્યું હોય, ભગવાનની મૂર્તિનું ધ્યાન કરતા હોય અને મૂર્તિ ખડી થઈ જતી હોય ને તો એને આપણે આમ ખડી રે એવું વિચારવાનું, મૂર્તિ પાછી વહી ન જાય એમ કે. ત્યારે હિરણ્ય કશિપુ બોલ્યો હાકલી, માગી લે છે મુખે સીધ મોત. પ્રહલાદ એમ કીધું કે હાથે કરીને તું મોત માગશો. એ કે પ્રહલાદ એમ કે છે કે મોત કરવું તારા હાથની વાત છે, એ તો મારા ભગવાનના હાથની વાત છે. બીજું હું અસુર કરી કરીને કરવાના છે. બહુ થાય તો કે મારી નાખી તને, કદાચ મરી જાય તો દેહ મરે છે, આત્મા નથી, જીવ નથી મરતો કઈ. પણ આનો દેહ જ આત્મા જેવો કરી દીધો ભગવાને કે દેહ જ પડ્યો નહીં, કોઈ સંજોગે ના પડ્યો. મહેનત બહુ કરી, ડરાયો પ્રહલાદને, એમ કે નાનો બાળક છે ડરી જાય.
ત્યારે હિરણ્ય કશિપુ બોલો હાકલી, માગી લે છે મુખે સીધ મોત, માનતો નથી તું માહરું, મરી જાઈશ તું તારા શોત. ત્યારે પ્રહલાદ કહે હવે બોલવું, તેનો કરવો વિચાર, તને તારે મને માર્યો, તેથી પાયમો છું તું હાર. સામે પ્રહલાદે જવાબ કેવો સરસ આપ્યો. એના બાપને એમ કે છે કે વિચારીને બોલજો, ઓલાને આમ અગ્નિ જ જરે કે બીજું કાંઈ થાય? 7 વર્ષનું છોકરું એના બાપને એમ કહી દે કે તું મારી સામે બોલ, પણ વિચારીને બોલ. એ પ્રહલાદજી નહોતા બોલતા. પ્રહલાદને જેનો આશરો હતો ને એ એમાં રહી અને નારાયણ બોલતા હતા. પ્રહલાદને પોતાનું બળ જરાય નહોતું. પ્રહલાદને બળ હતું કોનું? ભગવાનનું બળ હતું, નારાયણનું બળ હતું. એટલે પ્રહલાદે એને બાપને એમ કીધું કે તમે વિચારીને બોલજો. અને આને પાછી વળી પાછી ઠણકો નાખ્યો. હવે કૃપાયમાન થાય છે, ક્રોધાયમાન થાય છે હિરણ્યકશિપુ. તું મારી સામે, હું કોણ છું? આખી પ્રજા મારા આંખ ફરકે એમ ફરકે, અને તું મારા જણેલો અને તું મારી સામે બોલશો. એ કે ગઈઢા હોય ને એને એમ જ હોય. છોકરાઓ કે બોલે ને તો એમ કે તમે શું કર્યું ગઈઢા હોય. પણ આ હિરણ્યકશિપુ એના બાપથી જરાય ડગાણો નથી, જરાય મનમાં રોંચય પણ નથી કે મારું આમ કરી નાખશે. ત્યારે હિરણ્ય કશિપુ કહે કોપ કરી, તને હણીશ મારે હાથ, તારી રક્ષા કેમ કરશે નિષ્કુળાનંદનો નાથ. હિરણ્યકશિપુ કે હું તને હણી નાખીશ, તારી રક્ષા કેમ ભગવાન કરે એ હું હવે જોઈ લઉં. કે સહજાનંદ સ્વામી મહારાજની જય.